Ahmedabad મહાનગરપાલિકાએ જમાલપુર વિસ્તારમાં ગેરકાયદે બાંધકામ સામે કડક પગલાં લીધા અને સેવા સના સેવન નામની નવ માળની ઇમારત જે મંજૂરી વિના ઊભી કરવામાં આવી હતી તેનું ડિમોલિશન કરવામાં આવ્યું. આ બિલ્ડિંગને લઈને Ahmedabad મહાનગરપાલિકાએ અનેક વખત નોટિસ આપી હતી અને સીલ મારવાની કાર્યવાહી પણ કરી હતી, પરંતુ બાંધકામ ચાલુ રહ્યું. આખરે કોર્ટના આદેશ બાદ મહાનગરપાલિકાએ આ ગેરકાયદે બાંધકામને તોડી પાડવાનો નિર્ણય લીધો. આ કાર્યવાહી દરમિયાન સ્થાનિક વિસ્તારમાં પણ ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તો અનેક વખત નોટિસ આપવામાં આવી હતી, સીલ મારવા છતાં પણ કાર્યવાહી નહોતી થઈ કે કોર્ટ કેસથી કાર્યવાહી કરવામાં આવી છે. Ahmedabad મહાનગરપાલિકા દ્વારા ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરાઈ. જમાલપુર વિસ્તારમાં આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. તો સના સેવન બિલ્ડિંગનું ડિમોલિશન કરવામાં આવ્યું છે. આ બિલ્ડિંગને લઈને Ahmedabad મહાનગરપાલિકાએ અનેકો વખત નોટિસો આપી હતી, સીલ મારવાની કાર્યવાહી પણ કરી હતી, પરંતુ તેમ છતાં બાંધકામ ચાલુ રહ્યું હતું અને આખરે કોર્ટના આદેશ બાદ મહાનગરપાલિકાએ આ ગેરકાયદે બાંધકામને તોડી પાડવાનો નિર્ણય લીધો. આ કાર્યવાહી દરમિયાન સ્થાનિક વિસ્તારમાં ભારે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. તો Ahmedabad મહાનગરપાલિકા દ્વારા ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરાઈ. મહાનગરપાલિકાએ જમાલપુર વિસ્તારમાં ગેરકાયદે બાંધકામ સામે કડક પગલાં લીધા છે. સના સેવન નામની નવ માળની ઇમારત જે મંજૂરી વિના ઊભી કરવામાં આવી હતી તેનું ડિમોલિશન કરવામાં આવ્યું છે.